જય હો. અહીંયા બેઠેલા મહેમાનશ્રીઓ, વાલીશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને મારા વહાલા મિત્રોને મારા પ્રણામ. અમને અહીં સ્ટેજ ઉપર બોલવાની તો બહુ મજા આવે, પણ સવાલ એ છે કે તમને સાંભળવાની મજા આવે છે કે નહીં? બાળકોની જો હું વાત કરું તો ઘરે મા બાપનું સાંભળવાનું અને સ્કૂલમાં ટીચરનું સાંભળવાનું. આખો દિવસ સાંભળ્યા જ કરવાનું, સાંભળ્યા જ કરવાનું. અને એમાંય સ્કૂલમાં થોડા કઈ આમ તેમ થયા એટલે મર્યા સમજો. તમારે તો સારું, અહીંયા બેઠા બેઠા હલી પણ શકો અને બાજુવાળા સાથે વાતો પણ કરી શકો. જો અમે બાજુવાળા સાથે વાત કરી એટલે ટીચર બોલે, સ્ટેન્ડ અપ, ઊભો થા, ઊભો થા, અને કેટલાય સવાલો પૂછી નાખે. ચાલો હવે વાત કરીએ ટીચરના સવાલની અને વાત કરીએ વિદ્યાર્થીના જવાબની. એક દિવસ ટીચરે વિદ્યાર્થીઓને પૂછ્યું કે રામ ભગવાન કેટલા વાગે વનવાસ ગયા હતા? મારા મિત્ર ભગલાએ જવાબ આપ્યો, 9:15. ટીચર કહે, તને કેવી રીતે ખબર પડી? વનવાસ ઊંધું કરો. ટીચર તો પછી ભગલાને શું કર્યું ખબર? પછી એનું મોનિટર બનાવી દીધો. એક પત્નીએ પતિને પૂછ્યું એક દિવસ કે હું ખોવાઈ જાઉં તો તમે શું કરો? પતિએ કીધું કે હું તું ખોવાઈ જાય ને તો હું ટીવીમાં તારા ફોટા વાળી જાહેરાત આપું. પત્ની કહે, વાહ મારા વહાલા પતિ, તમે કેટલા સારા છો, પણ એ તો કહો એમાં લખશો શું? પતિએ કીધું, જેને મળે એ ફ્રીમાં લઈ જજો, પાછી એ નહીં હોય. એક પતિ તેની પત્નીને દરરોજ અંગ્રેજી શીખવાડે. બપોરના ભોજનને લંચ કહેવાય અને રાતના ભોજનને ડિનર કહેવાય. એક દિવસ બપોરે પત્નીએ પતિને કહ્યું, ચાલો આપણે ડિનર કરી લઈએ. પતિએ કીધું કે ડોબી, અત્યારે બપોર છે, બપોર, અત્યારે લંચ કહેવાય, ડિનર ન કહેવાય. પત્નીએ કીધું, ડોબા તો તમે છો, રાતનું વધેલું ખાવાનું છે એ ખાવાનું છે. હાલો મૂંગા મૂંગા ખાઈએ એને તો ડિનર જ કહેવાય ને. મારા મિત્ર ભગલાનું પરિણામ આવ્યું. પપ્પાએ પૂછ્યા, કેટલા માર્ક્સ આવ્યા? ભગલાએ કીધું, 100 માંથી એક નો આવ્યો. પપ્પાએ કીધું, વાહ બેટા વાહ, 99% આવ્યા. ભગલાએ કીધું, રૂકો પપ્પા રૂકો, એકડો ને બે મીંડા, 100 માંથી એકડો નો આવ્યો, બે મીંડા આવ્યા. એ પપ્પા તો બેભાન થઈને ધડામ કરતા પડ્યા હેઠા. પત્નીએ જોરથી બૂમ પાડી, સાંભળો છો, મેં અઠવાડિયાનું એક સરસ ટાઈમ ટેબલ બનાવ્યું છે, લ્યો વાંચો. સોમવારે બ્યુટી પાર્લરમાં જવાનું, મંગળવારે હોટલમાં જવાનું, બુધવારે મૂવી જોવા જવાનું, ગુરુવારે શોપિંગ કરવા જવાનું, શુક્રવારે પિકનિકમાં જવાનું, શનિવારે ગામડે જવાનું. વાહ, સરસ ટાઈમ ટેબલ બનાવ્યું છે. પત્નીએ પછી કીધું, રૂકો જરા રૂકો, હવે રવિવારે શું કરવું એ નથી ખબર પડતી, તમે ક્યાં અહીંયા જાવી? પતિએ કીધું, આપણે મંદિરના પગથિયે બેહવું છે.
પત્નીએ કીધું, "ન્યા હું ડરી છે, ન્યા બેહવાનું." પતિ કે, આખા અઠવાડિયામાં તે પૈસા પૂરા કરી નાખ્યા છે, એટલે આપણે મંદિરના પગથિયે કટોરો લઈને ભીખ માંગશે. પત્નીએ પછી ટાઈમ ટેબલ જ કેન્સલ કરી નાખ્યું. હોસ્પિટલમાં એક કાકા મરણ પથારી હતા. એણે એમના બે દીકરા અને એની પત્નીને બોલાવી. મોટા દીકરાને કીધું, સીતાનગર વાળા નવ બંગલા તારા. નાના દીકરાને કીધું, શિવનગર વાળા આઠ બંગલા તારા. ત્યાં કાકી ઊભી હતી, એને કીધું, રામનગર વાળા 11 બંગલા તારા. હું વહી જાઉં ને પછી તમે બધા સંપીને રહેજો હો, હળી મળીને રહેજો. થોડી વાર પછી કાકી પાસે નર્સ આવી અને કહ્યું, વાહ, તમે કેટલા ભાગશાળી છો. કાકી કહે, શું લાખ ભાગશાળી, અમે સફાઈ વાળા છીએ. સફાઈ માટે તો બંગલાના ભાગ પડ્યા છે, કાંઈ મારા બાપા નથી. એક નાના છોકરાએ એની મમ્મીને પૂછ્યું, એક નાના છોકરાએ એની મમ્મીને પૂછ્યું કે હું એવડો મોટો ક્યારે થઈશ કે તને પૂછ્યા વગર બહાર જઈ શકું? મમ્મીએ સરસ જવાબ આપ્યો કે હજી તારો બાપ પણ એટલો મોટો નથી થયો કે મને પૂછ્યા વગર બહાર જઈ શકે. તું ક્યાંથી બક બક કરવા માંડે છે? હેઠીનો બે લેસન કરવા જા.